હિન્દ, જય ભારત, જય જાદરા પીર. અલખના આરાધક આપા જાદરાના પાંચમા પ્રકરણમાં આપણે આગળ જોયું કે આપા રતાની ખૂબ જ લાઠી થઈ. લાઠી એટલે નિંદા, ટીકા. આપા મનથી દુખી દુખી થઈ ગયા. અરે દ્વારકાધીશ, ત્યાં દર્શન તો દીધા, પણ આ લોકોને મારે ગળે કેમ ઉતારવું? નકરી નિંદા, નકરી કુથલી. એના ઘરેથી આય ધર્મનું એ પણ ખોળ્યું અને વાત પારખી ગયા. આપાએ વાત કરી અને એ તો એની શક્તિ જાણતા જ હતા, એને એની ભક્તિ ઉપર ભરોસો હતો અને પતિની વાત કોઈ દિવસ ખોટી ન હોય એવી આર્ય સન્નારી કે કાંઈ વાંધો નહીં, આ તો બધું હાલ્યા કરે, તમે વાળું કરી લ્યો. પણ આપાને વાળું ભાવ્યું નહીં. જેવું તેવું બટકું લઈ અને અન્નદેવને નમસ્કાર કરી અને આપા ઊભા થઈ ગયા. ફળિયામાં ઢોલિયો રાખી અને આપા હોવાની કોશિશ કરે છે, પણ ઊંઘ નથી આવતી કે અરે રે દ્વારકાધીશ, મારી હાટો થઈને તે ઠેઠ દ્વારકાથી કષ્ટી લીધી, તું મને ઠેઠ દર્શન દેવા આવ્યો, પણ તું જોતો ખરું મારું અભાગી જિંદગી, મારું અભાગી ખોળ્યું કે લોકો કોઈ માનવા તૈયાર નથી. અને હજી તો મારે મોલડીની બજારમાં મોઢા કેમ દેખાડું? કારણ કે જ્યાં નીકળે છે ચારે બાજુ આ વાત ફેલાઈ જાય, ગામે ગામ વાતું થાય, ભાઈ આપો દ્વારકા ગયો, હુકડી ખાઈ ગયો, બ્રાહ્મણ મળ્યો અને છેવટે કાંઈ વળ્યું નહીં. જો આ આવી ભક્તિ કહેવાય? આ ભક્તિ ન કહેવાય, ભક્તિના નામે ઢોંગ કહેવાય. એટલે આવી બધી મારી વાતો થાય ને એની હારે હારે તને કલંક લાગશે ને તને કલંક લાગશે ને તો હું પેટમાં કટારી ખાઈને મારો જીવ દઈ દઈશ, બાકી તારી અવહેલના હું સહન નહીં કરી શકું. આખી રાત આંખનું આપાના આંખમાંથી શ્રાવણ ભાદરવો હોય છે. ખૂબ ખૂબ રીવાય છે માનસિક રીતે કે હર હર દ્વારકાધીશ બહુ થઈ, હવે મારે શું કરવું? અને સવારના ત્રણ ચાર વાગ્યાની આજુબાજુ આપાની આંખ મળે છે, ઊંઘ થોડીક આવે છે, વળી પાછું સપનું શરૂ થાય, વળી ઓલી મૂર્તિ દેખાય, ફરીવાર પાછા એના ઈ દર્શન થયા. પણ આપાએ આ વખતે કીધું, તારો ભરોસો ન કરાય હો દ્વારકાધીશ. કે કેમ? કે હું આ આ મારી સ્થિતિ તે જોઈ, આ આ મારે આ બધાને કેમ ગળે ઉતારવું? મારાથી વળી ભૂલથી કહેવાય ગયું, નહીં તો કાંઈ પ્રશ્ન નહોતો, પણ હવે હું એ લોકોની સામે કેમ મોઢું લઈને બજારમાં મોલડીમાં નીકળીશ? એટલે હવે ફરીથી તું કાંઈક પ્રમાણ આપ, તું કાંઈક સાબિતી આપ કે જેથી કરીને આ લોકોને હું ગળે ઉતારી શકું કે ભાઈ મને દ્વારકાધીશના દર્શન થયા, બાકી હવે મારે મરવા સિવાય કોઈ વારો નથી. અને બીજું તને દ્વારકાધીશ એ કહી દઉં કે મને કોઈ મરવાની હવે કોઈ જીવવાની લાલચ નથી, કદાચ મરી જાવ તો કોઈ વાંધો નથી, બાકી આ આ હું સહન નહીં કરી શકું બાપ, તને કષ્ટી આપું છું. ત્યારે એ મૂર્તિની અંદરથી એક અવાજ આવ્યો કે આપા રતા, તારી મોલડીના પાદરમાં કૂવો છે, ત્યાં તું સવારે જાજે, ગામને ભેળા કરી અને બધા જે નિંદકો અને તારા પ્રશંસકો અને આખા ગામને ભેળું કરી અને ત્યાં તું ઊભો રહેજે અને એ કૂવાનું પાણી છે એમાં સાક્ષાત ગંગાજી પ્રગટ થશે અને આખું પાણી છે એ સફેદ થઈ જાય. પછી તો ગળે ઉતરશે ને કે જે પાણીનું જે કલર દેખાવો જોઈએ એના બદલે આખું પાણી છે એ સફેદ થઈ જાય અને અંદરથી ઉફાળા મારે. એટલે તું એ, અને છતાંય હજી તને બીજી ખાતરી જોઈતી હોય તો તારા મોલડીના પાદરમાં એક લાંબી ધાર છે, ત્યાં જઈ અને ખોદકામ કરાવજે અને ત્યાં હું મારા સેવક હનુમાનજીને મોકલું છું અને એ ખોદકામ કરા કરાવીને સિંદૂર હોતી હનુમાનજીની મૂર્તિ અને એની સેના આખી નીકળી પડે તો તું એને ખાતરી આપજે. એટલું કીધું ને આંખ ઉઘડી ગઈ, આખું ચોળી અપાય કે આ એને દ્વારકાધીશ જ હતો, બીજું કોઈ નહીં. વાહ દ્વારકાધીશ, વાહ ભગવાન, વાહ ઠાકર, વાહ રણછોડરાય. આપા અડધા પાગલ જેવા થઈ ગયા અને ચાર સાડા ચાર વાગે જાગી અને ગામમાં ઘરે ઘરે મળ્યા નીકળવા અને મળ્યા કહેવા કે આજ ભણે આપણા ગામના પાદરમાં આવો, દ્વારકાધીશનો હું સબૂત દેતો છું. ત્યારે પાછા બધા ટીકાઓ કરવા માંડ્યા કે તું હેની સાબી સાબિતી આપી, હુકડી ખાઈ ગયો એની, હે દ્વારકાધીશ મળ્યો એની, બ્રાહ્મણ મળ્યો એની, તારી પાસે હું બીજું છે તું સાહેબ? એટલે જે ટીકા કરનારાઓ છે એના માટે તો કાંઈ બીજું હોય જ. એટલે આ બધું સાંભળતા સાંભળતા પણ ઓલું રાતનું જે ઘટના બની હતી એ તો એને ખબર જ હતી. એટલે ગામના બધા માણસોને કુવા પાસે ભેગા કર્યા અને બે થી પાંચ મિનિટ દસ મિનિટનો સમય થયો અને આખું પાણી સફેદ થઈ ગયું અને અંદરથી ગંગાજી ઉફાળા મારવા માંડી. સફેદ પાણી અંદર જાણે કે મોજા આવતા હોય દરિયાના, એવી રીતે આખું પાણી ઉપર નીચે ઉપર નીચે થવા લાગ્યું. ગામના લોકોએ જે શ્રદ્ધાળુઓ હતા એને તો પુષ્કળ દયાથી દર્શન કર્યા. કોઈએ પોતાની અંદરથી વાસણો લઈ લીધી, ગંગા મૈયાની પ્રસાદી લીધી. ગામના જે લોકો હતા એ ધન્ય ધન્ય થઈ ગયા. પણ આ ટીકાકારોને હજી ક્યાંય શાંતિ નહોતી. એ કે આપા સવારમાં વહેલા તમે હાંડો ભરીને આમાં સાસ નાખી છે એટલે આ પાણી સફેદ થઈ ગયું. સાસ નાખો એટલે પાણી સફેદ થાય. આપા કે હજી તમને નિરાશ નથી, હજી તમને શંકા છે? હા, હાલો મારી હારે. ક્યાં? આપણે ગામની ધારે. કેમ? હાલો હું તમને ત્યાં બીજી સાબિતી દેખાડું. વળી પાછું આખું બધું ટોળું દણેણ દણેણ થતું ધીમે ધીમે, કોઈ કોદાળિયું કોઈ પાવડા લીધા.
અને આપાએ એક જગ્યા બતાવી કે અહીંયા ખોદો, જો મને હનુમાનજી નીકળે તો તો મને હાસો માનશો ને. એટલે ગામના માણસોએ થોડું થોડું ખોદવાનું શરૂ કર્યું. થોડુંક ઉપરથી ખોદ્યું ત્યાં નીચેથી જાણે તાજો સિંદૂર ચોપડીને કોઈએ પૂજા આરતી કરી હોય અને હનુમાનજીની વંદના કરી હોય એવી હનુમાનજીની મૂર્તિ સાથે પુષ્કળ પ્રમાણમાં એની સેના, હનુમાનજીના નાની નાની બીજી મૂર્તિઓ બધી નીકળી પડી. ગામના લોકો અચંબાઈ ગયા, અચરાઈ ગયા. આ હા હા, વાહ મેપા ભગત. કેટલાક તો એને પગે લાગ્યા, પ્રણામ કર્યા, વંદન કર્યા. અને આ ટીકાકારો છે એને હજી શાંતિ નહોતી કે ભાઈ આ તો કદાચ આપાને ખબર હોય. પછી આપા રતાએ કીધું કે એક કામ કરો, આ જેટલી મૂર્તિ નીકળી છે ને એ બધી ગણી નહીં શકાય. અરે કે આપા એવા થોડા હોય, સો એકડા આવડતા હોય ને, હાલો ગણો. એટલે એક વખત ગણી તો એકાવન થઈ, બીજી વાર ગણો, બીજી વાર ગણી તો બાવન થઈ, ત્રીજી વાર ગણી તો પચાસ થઈ. બપોર સુધી હાજ સુધી આ ધંધો હાલ્યો. બધા કોઈ આમ કાંકરાના નિશાન મૂકીને ગણી જોયા, કોઈ રૂપિયાના સિક્કા મૂકીને ગણી જોયા, પણ એક વાર ગણો એટલે બીજી વાર એ આંકડો ફરી જાય. એટલે બધાને હવે થોડીક શાંતિ થઈ કે ખરેખર. પણ તોય ટીકાકારોને તો મનની અંદર આ કાંઈ હતું જ નહીં કે ભાઈ આપા આવું બધું કર્યા કરે. પછી આપા પોતે છે એ મુરલીધરને કહે છે, હે મુરલીધર, આ ગામ મને અહીંયા નહીં રહેવા દે. હું આ આ આ સ્થિતિ મારે રોજ આવા બધા પ્રમાણ અને મારા નાથને મારે કષ્ટી દેવી પડે અને એને સાબિતી કરવામાં પાછું આટલું બધું કરવું પડતું હોય તો હવે હું નવી મોલડી વસાવું. એટલે આપા રતાએ આ નાની મોલડી છોડી અને નવી મોલડી વસાવી અને ત્યાં આ મેપા ભગતને આ બધાને આ બધી ઘટના એ વખતે ત્યાં બની અને બધા જ લોકોના મનની અંદર પ્રસન્નતા એ થઈ કે આપા મેપાનો નિંબાડો એમ નમ રહ્યો. બાકીનાને થોડું ઘણું નુકસાન થયું, પણ તોય દ્વારકાધીશે આપાની ઘણી લાજ રાખી. જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર.